ઉપલેટામાં રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા તિરંગા યાત્રા યોજાઈ તિરંગા યાત્રામાં વેપારીઓ આગેવાનો વડીલો બાળકો અને મહિલાઓ વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા પહેલગામમાં થયેલા હુમલામાં ભારતીય લોકોએ જીવ ગુમાવ્યા હતા જેના વળતા જવાબમાં ભારતીય સેનાના જવાનોએ જડબાતોડ જવાબ આપી દુશ્મન દેશને અને તેમની ઉકાત દેખાવી અપાવી છે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ આજે આજે ત્રિરંગા યાત્રા ઓપરેશન સિંદુરના સફળતા ઉપર ને જે દેશ અને સેના ઉપર ગર્વ થાય છે આજે આ યાત્રામાં આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડેલિયા નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ કારોબારીના ચેરમેન અને તમામ મારી નગરપાલિકાની ટીમ આજે આ અઢારે વરનું કેવામાં એક કેવત છે કે અઢાર વરણો મળ્યા છે તમામ એટલે આજે આ એકો એક વરણ બધી જ્ઞાતિ સ્વર્ણ જ્ઞાતિના ભાઈઓ અને બહેનો આ યાત્રામાં જોડાના છે આજે આ એકતા બતાવાય છે કે આજે અમે બધા એક છીએ આ ત્રિરંગા યાત્રાનું બસ સ્ટેન્ડ ચોક થી બાવલા ચોક ભગવતસિંહ ચોક અને ગાંધી ચોક સુધી આ યાત્રાનું અમે આ યાત્રા આજે સફળ બનાવી છે તેમના દાંત ઘાટા કરાવી દીધા છે દુશ્મન દેશના અનેક આતંકી અડ્ડાઓ નાબૂદ કરી દીધા છે પહેલગામમાં થયેલા હુમલાનો તૂડ જવાબ આપ્યો છે આવા વીર સપૂતો ભારતીય સેનાના વીર જવાનોની વીરતા અને શૌર્યને બિરદાવવા ઉપલેટા શહેરમાં રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી જેમાં ઉપલેટા શહેરના દરેક જ્ઞાતિ જાતિ તેમજ હિન્દુ મુસ્લિમ અને વોરા સમાજ સહિત વેપારીઓ આગેવાનો વડીલો બાળકો અને મહિલાઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગા યાત્રામાં જોડાયા હતા મારું નામ ડાયાભાઈ ગજેરા કિસાન સભાનો પ્રમુખ છું આજે રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા

તેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા ભારત દેશમાં વિરુદ્ધની જે ઝુંબેશ કરી અને તેમાં જે સફળતા મેળવી છે અને દેશે જે રીતે સાથ સહકાર આપ્યો છે સરકારને અને આપણી લશ્કરી જે તાકાત છે એનું જે દર્શન

થયેલા સૈનિકો અને અત્યારે આપણી દેશની જે રક્ષા કરે છે એના માટેની અંદર આ ઉપલેટાની અંદર જ્યારે યાત્રા થઈ તો હરેક સમાજની અંદર હિન્દુ મુસલમાન ઈસાઈ હરેક સમાજ સાથે મળી તમામ સામાજિક સંસ્થાઓ એનજીઓ તમામ સંસ્થાઓ સાથે રહી અને ભાઈચારાની રોએ એક તિરંગા યાત્રા વિશાળ આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ ભાઈઓને આ તકે તિરંગા યાત્રામાં ઉપસ્થિત રહી અને મહાભારત પરમ ભાઈ ના શિખર ઉપર ચડે એવી આશા સાથે તિરંગા યાત્રા નું આયોજન કરે અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ